એક આંખમાં શ્રાવણ, બીજીમાં ભાદરવો, મારા બાપ. મારી માં પોતી સિંદુરિયા આરે જઈને ઉભા રહીએ કે જો મારી દેવી હોય ને તો મને પોતરીને એકાવન હાથ દે ને. મારો વરવો માનતો નથી બાપા, એ બાપા, મારો વરવો માનતો નથી. અને કોણ મનાવશે? સિંદુરિયા આરે જઈને ઉભા રહ્યા બાપા, ઉભા રહ્યા બાપા. અને આમ જા જોવે તો ખાંડિયો આખણા. એ મારી મારા બાપ વરવાની દેવી, તને ટપોરા થોડાક મરાય. મારા બાપ નરસિંહાની દેવીને ટપોરા થોડાક મરાય, થોડાક મરાય. તઈ મારી માં પોતી કે કે નથી મારી પાસે સરી નથી, સદરવા નથી, સાપકા દોરી લુગડાની ધોતી વાળી મારી માં પોતી પાસે ખોખરું દાંતેડું હાથમાં. વરવા માનતો નથી, માનતો નથી. હાલ ને, હાલ ને મારા વરવા, મને સિધુડી મેલડી ને બનાવતી. હાલ હાલ મારા વરવા, હાલ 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 મારા વરવા, હાલ. જો સીધુડી હારે આપે આવું અને ખાંડિયાનો જો અમલ લેતી પાછી પડું ને, તેથી મને વરવા પોતરીની દેવીના નામના સાડિયા બાંધે, મારા દાદા નરસિંહાની દેવીના સાડિયા બાંધે. જા જા. તઈ નતા સરી, નતા પ્યાલા. અને મારી પોતળીને કે લઈ લે તારું ખોખરું દાંતેડું હાથમાં લઈ લે. અને મારી પોતળી જો ખોબે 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 જો અમલ ના પાવ અને મારા વરવાને જો ઝુકતે ના જમાડું ને, અને મારી સીધુડી મેલડી જો આવી ના ઊભી રહું ને, તો તમને વરવા પોતળીની દેવી મારા દાદા નરસિંહાની દેવીના નામના સાડિયા ભાઈ જા. અને તેથી ખાંડિયા માથે ઉમસીયું લીધી, પણ કેમ લીધી? અરે હું બે રમે મારી, હું બે રમે દાદા નરસિંહાની દેવી, હું બે રમે માં. હાલ હાલ મારે હાલ, હાલ હાલ મારે હાલ, હાલ હાલ મારી સિંધુડી હાલ. હાલ હાલ મારી સિંધુડી હાલ ને, હાલ ને. મારા મહામા વરવાની દેવી. અરે ઉમો વાલો માને ઉમો વાલો, સિધુડી મેલડી ને ઉમો વાલો, ઉમો વાલો.